નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ આજના મુખ્ય સમાચારો પર. સ્કોલિયોસિસ જાગૃતિ માટે અમદાવાદમાં વિશેષ સેમિનાર યોજાયો. સ્કોલિયોસિસ અંગે સમાજમાં જાગૃતિ ફેલાવવાના હેતુસર અમદાવાદમાં એક વિશેષ જાગૃતિ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેશ વિદેશના અગ્રણી સ્પાઇન સર્જનો એક મંચ પર એકત્રિત થયા હતા. આ સેમિનારનો મુખ્ય ઉદ્દેશ સ્કોલિયોસિસ જેવી રીઢ સમસ્યા અંગે વહેલી ઓળખ, સમયસર સારવાર અને આધુનિક ઉપચાર પદ્ધતિ વિશે જનસામાન્ય, માતા પિતાને સંભાળ આપનારો માહિતગાર કરવાનો હતો. સેમિનારમાં ડોક્ટર અમિત ઝાલા, ડોક્ટર અજય પ્રસાદ શેટ્ટી, ડોક્ટર વેણુ ગોપાલ મનન, ડોક્ટર શૈશવ ભગતારે, ડોક્ટર સવિન શેઠ, ડોક્ટર હૃદય આચાર્ય જેવા સ્પાઇન સર્જનો ઉપસ્થિત રહ્યા હતા. તબીબો અભ્યાસના અનુસાર ગુજરાતમાં દર સોમાં અંદાજે બે થી ત્રણ બાળકોને કિશોરમાં સ્કોલિયોસિસની લક્ષણો જોવા મળે છે, જ્યારે અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ જેવા શહેરી વિસ્તારોમાં છેલ્લા એક દાયકામાં સ્કોલિયોસિસ અને અન્ય રીઢની સમસ્યાઓના કેસોમાં પચીસથી ત્રીસ ટકાનો વધારો નોંધાયો છે.
હું ડૉક્ટર અમિત ઝાલા છું. ત્રીસ વર્ષથી સ્પાઇનલ સર્જન તરીકે હું અમદાવાદમાં પ્રેક્ટિસ કરું છું. ત્યારે એચસીજી હોસ્પિટલમાં પ્રેક્ટિસ કરું છું અને મારું જે ચેરિટી કામ છે હું એચસીએફ હોસ્પિટલમાં કરું છું, જેને જૂના નામ તરીકે પોલિયો ફાઉન્ડેશન છે. ત્યાં હું બધી ખૂંદની સર્જરીઓ કરતો હોઉં છું. ખૂંદ વિશેની માહિતીમાં આ એક અવેરનેસ પ્રોગ્રામ છે અથવા તો જનજાગૃતિનો પ્રોગ્રામ આપણે કહી શકીએ કે આપણા સમાજની અંદર અત્યારે આ ખૂંદ વિશે બહુ માહિતી કોઈને છે જ નહીં અને એ માહિતી લોકો સુધી પહોંચે એને માટેનો આપણે આ અભિગમ એક કરીએ છીએ અને એને માટે લોકો સુધી પહોંચી શકાય, કારણ કે અમે લોકો એકલે બધી જગ્યાએ પહોંચી શકીએ નહીં, એટલે માટે આ પ્રોગ્રામ રાખ્યો છે કે જેથી કરીને તમે એ જનજાગૃતિના પ્રોગ્રામ તરીકે બધી જગ્યાએ પહોંચાડી શકો, જેથી કરીને જે નાના બાળકો છે, આપણે ત્યાં અત્યારે સમાજમાં એવું છે કે ભાઈ આ ખૂંદ થાય એને આપણે સરખું કરી શકીએ નહીં, ખૂંદ સરખી કરવા જઈએ તો એમાં લકવો પડી જાય. એટલે માટે જ્યારે પેશન્ટ, જ્યારે એ બાળક લગ્ન કરવાની ઉંમરે આપણી પાસે આવે છે ત્યારે ખૂંદ ઘણી બધી વધી ગઈ હોય છે અને ત્યારે એના રિસ્ક ફેક્ટર્સ પણ વધી જાય છે. એટલે આમાં અર્લી ડિટેક્શનથી આપણને ઘણો ફાયદો થાય. એ આખો મુદ્દો છે કે અર્લી ડિટેક્શન કરીએ તો એ બાળકોને ઝડપથી આપણે નોર્મલ બાળક જેવા કરી શકીએ. સરકારનો તો બહુ ઘણો બધો ભાગ ભજવી શકે એમ છે. સૌથી અગત્યનું એ છે કે આપણે ત્યાં આ બાળકોને સ્ક્રીન કરવા પડે.
આપણી જે બાળકો સ્કૂલમાં જતા હોય એ સ્કૂલના બાળકોની ઉંમર લગભગ દસથી બાર વર્ષની હોય, એટલે પાંચમા ધોરણથી દસમા ધોરણ સુધીમાં જે બાળક જતા હોય, આપણે ત્યાં ફિઝિકલ એજ્યુકેશન એકદમ કમ્પલસરી છે. ફિઝિકલ એજ્યુકેશનમાં ફિઝિકલ હેલ્થ પણ આવતી હોય છે. એટલે આપણી જે ફિઝિકલ હેલ્થ આવતી હોય એના જે આપણા ફિઝિકલ ટ્રેનિંગના ટીચર્સ છે, એ ટીચર્સને જો આ સરકાર ટ્રેન કરે તો એ દરેક બાળકને પોતે સ્ક્રીન કરી અને નજીકના ડૉક્ટર પાસે મોકલી શકે. એટલે આ સ્કૂલ હેલ્થ પ્રોગ્રામમાં આવવું જોઈએ. આપણા જે સ્કૂલ હેલ્થ પ્રોગ્રામમાં જો અંદર આપણે નાખીએ તો તરત જ અવેરનેસ આવે, કારણ કે અત્યારે સ્કૂલિંગ તો બહુ જ કોમન થઈ ગયું છે. હવે આપણે કોઈ એવું ભણતરનો પ્રોબ્લેમ નથી, બધા જ લોકો સ્કૂલમાં પાંચમા કે દસમા ધોરણ સુધી તો જતા જ હોય છે. એટલે એ પાંચમાથી દસમા ધોરણના સ્કૂલના છોકરાઓમાં જો આપણે જાય સરકાર અને કમ્પલસરી એનું સ્ક્રીનિંગ, જેમ આંખનું ચેકઅપ થતો હોય છે, કાનનો ચેકઅપ થતો હોય છે, એ રીતે જો મણકાનો ચેકઅપ થાય, એમાં કંઈ બહુ મોટું નથી કરવાનું. ફક્ત એક કપડાને ટીચર જે હોય એ કપડું કાઢી અને પાછળ જોવે ને એનો ફોટો પાડે અને મોકલી આપે, તો આ વસ્તુ બહુ જ સરળ છે. એમાં શોધવામાં કોઈ કોઈ વધારે કામ જ નથી કરવાનું.
નિષ્ણાતોના જણાવ્યા મુજબ ગુજરાતમાં પણ આશરે સાઠ ટકાથી વધુ સ્કોલિયોસિસના કેસ મોડા તબક્કે ઓળખાય છે, જે ચિંતાજનક બાબત છે. આ જાગૃતિ સેમિનારનો મુખ્ય વિષય સ્કોલિયોસિસ અંગે જાગૃતિ, વહેલું નિદાન, આધુનિક સારવાર હતું. સેમિનાર દરમિયાન નિષ્ણાતોની રીઢની સર્જરીમાં થયેલા તાજેતરના વિકાસ, જેમ કે મિનિમલી ઇન્વેસિવ સ્પાઇન સર્જરી, અદ્યતન instrumentation, three D surgical planning અને ડિફોર્મિટી કરેક્શન ટેકનોલોજી કેવી રીતે કિશોરો અને પ્રૌઢ દર્દીઓ માટે વધુ સુરક્ષિત અને અસરકારક પરિણામ આપી રહ્યા છે તે અંગેની વિગતવાર માહિતી પણ આપવામાં આવી હતી. આ સેમિનારમાં ગુજરાતના રીઢ આરોગ્ય અંગે જાગૃતિ વધારવાનો અને દર્દીઓને તેમના પરિવારજનોને સ્કોલિયોસિસ સહિતની રીઢની વિકૃતિ માટે ઉપલબ્ધ આધુનિક, સુરક્ષિત અને અસરકારક સારવારના વિકલ્પો માહિતી પહોંચાડવાનો એક મહત્વપૂર્ણ પ્રયાસ સાબિત થયો હતો. તો મિત્રો, આ હતા અત્યાર સુધી મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.